લાખો રૂપિયા ખંખેરી લેવાનો ગોરખ ધંધો ચલાવે છે. ત્યારે વિદેશ મોકલવાનો વ્યવસાય કરતા ગાંધીનગરમાં ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ એજન્ટને જ કબૂતરબાજ એજન્ટોએ લાખોનો ચૂનો લગાવ્યો છે. ગાંધીનગર ખાતે રહેતા અને ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનો વ્યવસાય કરતા ડિમ્પલબા રાજપૂત વિઝા એજન્ટ તરીકેનું પણ કામ કરે છે. આ મહિલા વિઝા એજન્ટ તરીકે સાઈ ઓવરસીઝના માલિક શૈલેષ પટેલના સંપર્કમાં આવ્યા હતા અને ત્યારબાદ વિઝા અપાવવાનું કહી 4 જણાના વિઝા આવી ગયા હોવાનું પણ કહ્યું હતું અને તેના બદલામાં મહેસાણા માલ ગોડાઉન સ્થિત MR enterprise નામની આંગડિયા પેઢીમાં રૂપિયા 62 લાખ પણ જમા કરાવડાવ્યા હતા. ઓસ્ટ્રેલિયા જવા ઈચ્છુક વિદેશ વાંચુકો પાસે એજન્ટ મારફતે 62 લાખ રૂપિયા લીધા બાદ વિઝા નતા આપ્યા અને ત્યારબાદ MR enterprise નામની આંગડિયા પેઢીને તાળા મારીને આ કબૂતરબાજ એજન્ટો ફરાર થઈ ગયા છે.
Mehsana જિલ્લાના Mehsana શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 406, 420, 114 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં એક ફરિયાદી બહેન છે. એ ફરિયાદી બહેને પોતે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનો ધંધો કરે છે અને કોઈને પણ વિદેશ જવું હોય તો એ બાબતે એમણે એજન્ટ તરીકેનું એ કામ કરતા હતા એવું સૌ પ્રથમ એમણે જણાવેલું છે. હકીકતમાં આજે ફરિયાદી બહેન છે એ દુબઈ ફરવા માટે ગયેલા અને દુબઈમાં એમની એક એજન્ટ ત્યાંનો હતો મુસ્લિમ, એની સાથે પરિચય થયેલો અને એ પરિચય આધારે એણે મારુતિ ઓવરસીઝ નામની એક ટૂર્સ ટ્રાવેલ્સ કંપની છે જે વલસાડની છે અને એ લોકો વિદેશ મોકલવા માટેનું આખું એમનું નેટવર્ક છે એ રીતની જાણ કરેલી અને આ બેનને વિશ્વાસમાં લઈ એવું કહેલું કે તમારે કોઈને વિદેશ મોકલવા હોય, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા, તો આ સસ્તા ભાવમાં આ લોકો આ કામ કરી આપશે અને એ આધારે તમે કોઈ તમારા ક્લાયન્ટ હોય તો આનો સંપર્ક કરી શકો છો. બાદમાં આ બંને જણાએ ભેગા થઈ મહેસાણા ખાતે એક આંગળીયા પેઢીમાં તમારા ક્લાયન્ટ માટેના 50 લાખ રૂપિયા તમે જમા કરાવો તેમ કહી જુદી જુદી રીતે 50 લાખ રૂપિયા એ પેઢીમાં જમા કરાવેલા. જ્યારે બેનને જે વ્યક્તિનો વિઝા માટેનું જે કામકાજ કરેલું એ વ્યક્તિને જ્યારે એ જાણ થઈ કે હકીકતમાં એની સાથે ફ્રોડ થયેલું છે, એના કોઈ વિઝા થયા નથી, એની કોઈ ટિકિટો બનેલી નથી, ત્યારે આ બેનને જાણ થતાં એમણે જે આંગળીયા પેઢી હતી એ આંગળીયા પેઢી Mehsana ખાતેની હોવાનું એમને જાણ થયેલું. ત્યારે એ મહેસાણાની આંગળીયા પેઢીએ આવીને જોયેલું તો મહેસાણાની આંગળીયા પેઢી જે દુકાન હતી એ બંધ હતી.
કિલકારી અને મોબાઈલ અકાદમીનો Gujarat માં પ્રારંભ કરાવવામાં આવ્યો છે. Gujarat માં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિ.